વડોદરાના તરસાલી વડદલા રોડ ઉપર આવેલી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ હાઈસ્કૂલમાં આજે ગંભીર ઘટના સામે આવી છે. દારૂના નશામાં સ્કૂલમાં હાજર રહી વિદ્યાર્થીઓને ભણાવનાર શિક્ષકને વાલીઓના વિરોધ બાદ પોલીસે કસ્ટડીમાં લીધો છે. શિક્ષક વિનોદ બારિયા દારૂ પીધેલી હાલતમાં સ્કૂલમાં આવ્યા અને વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને પાઠ ભણાવતા હતા. નશાની અસર હેઠળ તેમણે કેટલીક વિદ્યાર્થીનીઓ સાથે અભદ્ર વર્તન અને ખોટી છેડછાણી કરી હોવાનો વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ સ્કૂલ સંચાલક તથા સ્ટાફે તરત જ કપુરાઈ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કર્યો. પોલીસ તાત્કાલિક સ્કૂલ ખાતે પહોંચી અને શિક્ષકને કસ્ટડીમાં ભેગો કર્યો છે. આ મામલે ઉગ્ર આવેલ વાલીઓ પોતાની બાળકીઓ સાથે મોટી સંખ્યામાં કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને સંદિગ્ધ શિક્ષક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
હું ધન્યાવીથી આવેલો છું. મારી છોકરીએ અહીંયા ફરિયાદ કરેલી છે પોલીસ ચોકીમાં સર વિશે. દારૂ પી છોકરીને છેડખાની કરેલી છે સરે ને નશાની હાલતમાં છે સર, એટલા માટે અમે અહીંયા પોલીસ ચોકીમાં આવેલા છે.
શું બનાવ બન્યો હતો? અ, શું નામ જાણો છો શિક્ષકનું?
વિનોદ બારિયા.
અચ્છા, કઈ રીતે તમને જાણ થઈ કે આ રીતે છેડછાડ?
આ મેડમે ફોન કર્યો હતો. પહેલો મેડમે પોલીસ ચોકીને મેં ફોન કર્યો, પોલીસવાળા આવીને સરને બેસાડીને લઈ આવ્યા પોલીસ ચોકીમાં ને છોકરીએ પછી ઘરે ફોન કર્યો તો પછી અમે ત્યાંથી ઘરેથી સીધા પોલીસ ચોકીમાં આવ્યા.
શું કીધું પોલીસવાળા, શું કહી રહ્યા છે?
પોલીસવાળા એમને કહે છે એમના પર એફઆરઆઈ ફાડી નાખી છે, હવે ખાલી એફઆરઆઈની કોપી લેવાની બાકી છે ને આ લોકોએ બે એમની પર કંઈ કલમ લગાવવાના છે.
સ્કૂલમાં આ રીતની ઘટના બનતી હોય, કઈ નજરે જુઓ છો, શું કહો છો? સ્કૂલ વિશે શું કહેવા માંગો?
સ્કૂલ વિશે જે આ સર નશાની હાલતમાં આવે તો એ શું શિક્ષણ આપવાના હતા છોકરીને? એટલે આ શિક્ષક આ સ્કૂલમાં જોઈએ ના, એમને ડિસમિસ કરો સ્કૂલમાંથી. અમારી માંગ એ જ છે કે આ સર કોઈ સર બી પીધેલો ના હોવો જોઈએ સ્કૂલના અંદર, જેથી કે તે દારૂ પીને આવે અને છોકરાની જોડે આવી છેડખાની કરે.
સ્કૂલનું નામ શું છે?
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલ, તરસાલી.
આપનું નામ?
ઇરફાન પટેલ.